ધાનપુરામાં તાલુકા કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન કાર્યક્રમ રાજ ઉત્તમ બુનિયાદ આશ્રમ શાળા ખાતે યોજાયો હતો. ત્યારે રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત વિભાગના મંત્રી બચુભાઈ ખાબડ અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે ધાનપુર તાલુકાની શાળાઓમાંથી 75 કૃતિ રજૂ થઈ, જેમાં અલગ અલગ કૃતિઓ હતી, જેમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કૃતિઓમાં મંત્રી બચુભાઈ ખાબડે નિહાળી અને જણાવ્યું કે બાળકોમાં રહેલી કૌશલ્ય કળા વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન મેળાઓ થકી બહાર આવતી હોય છે, જેને બાળકો ભણી ગણીને આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, વાલીઓ, બાળકો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર અને દાહોદ શિક્ષણ ભવનના માધ્યમથી દાહોદ જિલ્લાના તમામ તાલુકાની અંદર ગણિત વિજ્ઞાનની પ્રદર્શનીના કાર્યક્રમો અત્યારે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે મારે આજે ધાનપુર તાલુકાના શ્રીરાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના પટાંગણની અંદર અમારા જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીમાન મુનિયાજી, તાલુકા પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચો, તાલુકા સભ્યો બધા અને બાળ વૈજ્ઞાનિકો, શિક્ષકો, સીઆરસી, બીઆરસી બધાની હાજરીની અંદર એક પ્રદર્શની નિમાવી. એની અંદર આગામી દિવસોની અંદર પર્યાવરણની જાળવણી કેવી રીતે થાય, વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર ખૂબ એનો ઉપયોગ કરીને આવનારું બાળક 21મી સદી તરફ કેવી રીતે જાય એની ચિંતા, આધુનિક પ્રાકૃતિક ખેતી માટેની ચિંતા, પર્યાવરણની જાળવણી માટેની, આવા અનેક 5 પ્રકારના અધ્યયનો લઈને આગામી દિવસોની અંદર આ બાળકોની અંદર એની અંદર પડેલી સુસપ્ત શક્તિ જાગૃત થાય, ઉજાગર થાય, એના માટે આજે આ બાળકો માટેનું અમારા ધાનપુર તાલુકાની અંદર આ વિજ્ઞાન પ્રદર્શની ગોઠવવામાં આવી હતી. એમાં 75 જેટલી કૃતિઓ આવી હતી. બધી જ શાળાના શિક્ષકો, આચાર્યોની હાજરી હતી, ગ્રામ લોકો, એના વાલીઓ બધાની હાજરીની અંદર આજે કાર્યક્રમ અમે કર્યો છે.